સ્વર્ગમાં લઈ જાય તેનો વાંધો નથી, પણ સ્વર્ગમાંથી પાછા લાવવાની જવાબદારી લેતો હોય, તારી જિમ્મેદારી લેતો હોય તો જ તું અમને સ્વર્ગમાં લઈ જજે, નહીતર અમારે સ્વર્ગ જવું નથી. કેમ? અમારું વૃંદાવન છે ને એ સ્વર્ગથી પણ રૂડું છે. તારા પગલાં, આ તારા દર્શન, તારી હાજરીથી અમને વૈકુંઠ નહીં ગમે. હા, અને આમ ભગવાન લઈ ગયા છે વૃંદાવનમાં. એક એક નાનો અમથો કુંડ છે, કહેવાય છે કે એ ધરામાં કદમની ઉપરની ડાળી પર બધા ગોવાળિયાઓને ચડાવીને ત્યાંથી ભગવાને છલાંગ મારવાનું કીધું છે. અને આ ગોવાળિયાઓએ કીધું છે, અમે ઉપરથી કૂદી તો જાશું, પણ સ્વર્ગમાં જઈને પાછા તો આવશું ને. હા, તું અમને ગેરંટી તો આપે છે ને. અને આમ લાલાએ કીધું છે, તમે ચિંતા ના કરો, હું તમારી સાથે છું ને. અને ગોવાળિયાઓને ખબર છે કે જ્યાં જ્યાં લાલો સાથે છે ને ત્યાં ત્યાં કોઈ તકલીફ એમને અડી નથી શકી, એમને સ્પર્શ નથી કરી શકી. હા, આવો વિશ્વાસ છે લાલા ઉપર. અને આવો જે વિશ્વાસ રાખીને આમ કૂદકો મારે ને, એને નીચે છે ને મારો વાલો ઝીલી લે. હા, અહીંયા ગોવાળિયાઓ ધરામાં કૂદી પડ્યા છે, સાથે નંદબાવા અને ગોવાળિયાઓ ગયા છે. ગયા છે એવા ધરામાં કૂદતાની સાથે સ્વર્ગમાં પહોંચ્યા છે. સ્વર્ગમાં પહોંચતાની સાથે આ ગોવાળિયાઓએ જોયું છે અસંખ્ય એવા ચતુર્ભુજ ચાર હાથવાળા દૂતો અહીંયા.